જય માતાજી મિત્રો, હું છું સુસનો ગોડો બંકો ને આજ આપણે રાઇફલને ચીવાડી બીવાડી કાપી નાખી છે. નવી જો એને ચોસાલો ફેરવાનો હ. વાત તો ખાટલા મેં ફેરવી હે અને ચોથાલો લીધો હ. એક્શન બેક્શન હમણાંથી હાલતા નહીં બે દાડાથી, જેમ કે એક્શનમાં હાલ નહીં લેવી નથી, કેમ કે દિવાળી પર વર્કો ચાલુ કરવા નહીં, તો એને પહેલાં ચોથાલાનો ઠા પાડી દઈએ. એટલા માટે હાલ તો એને ચોથાલો બરોબરનો કૂંટીએ હ. અને આજ તો મજબૂત ચોથાલો ફરી હે રાઇફલ. તો જોજો તમે, જુઓ ખાલી પગ બગ એકદમ ટાઈટ કરીને રમો. જુઓ તમે, આ કેવાડી કાપી તમને બતાવી દઉં. આ જુઓ, હરખો પકડી જાય. જુઓ તમે ખાલી, તો તમે જુઓ ખાલી આજનો પાવર જ આખો અલગ છે રાઇફલનો. એ તો તમને દેખાતું જ હશે. તમે તો અથાલો આજ તો મજબૂત ફરે. જુઓ તમે, તો તમે વિચાર કરો કે બધા દાડા કરતી આજ પાવર ચેવો છે રાઇફલનો, કહેજો ખાલી તમે કોમેન્ટ કરજો. ને હવે આપણે નવસો ને પંચાવન સબસ્ક્રાઈબર થઈ ગયા, એના કરતાં કરતાં હજી પિસ્તાલીસ બાકી હી. તો આપણા ચાહક મિત્રોને એટલી વિનંતી છે કે ચેનલ આગળ વધારો, શેર કરો, તો આપણે પિસ્તાલીસ સબસ્ક્રાઈબર પૂરા થઈ અને આપણે વન કે સબસ્ક્રાઈબર થઈ જાય એટલા માટે. તો જુઓ તમે, તમને બતાવું ઊંચી વાડી જેવી કાતરી આપણે. આ જુઓ, ઠાઠું જુઓ એનું બંકો કુનાલ, જો ખાલી બંકો ચશ્મા પહેરીને જ ફરશે. જો આપણે એને કડી હળવી પાડી. આ બંકો જો ખાલી ચશ્મા જેવા પહેર્યા. અહીં આપણે જુઓ તમે, તમને એનું પાવર બતાવો. ખાટલા મેં આજ તો જબ્બર મજબૂત પાવર કરીને રમી છે. અને આજ તો રોનકલાલ વળી નેચે બી ગયા હતા હરખો લઈને, તો એ તમને આગળ બતાવું. આ જુઓ તમે ખાલી એનો પાવર, તો કોઈક અલગ અંદાજમાં જ રમે રાઇફલ. જુઓ તમે ખાલી, એ ભાઈને કડીક થોડું જુઓ પાવર જુઓ તમે ખાલી એનો. તો તમે જુઓ ખાલી એનો પાવર, આ ઠાઠું જુઓ તમે એનું ખાલી.
જુઓ ખાલી હાથો પાછળના પગ જુઓ જે રીતના નાખે. હા, આ જુઓ ખાલી પાછળના પગ ત્રોસમાં નાખે, પહેલાં એક આગળ નાખે, એક પાછળ નાખે, પછી એક પાછળ નાખે, એક આગળ નાખે. તો તમે ખાલી વિચાર કરો કે અમે રાઇફલને કેવી ટ્રેનિંગ આપીએ છીએ. અને પછી પાછો ચોથા ફેરવાનો તમને આડર બતાવજો. મુંડી જો ખાલી ચેવાડી કાપી જેવી લાગે. જુઓ તમે ખાલી એનો ચોથાલો જુઓ તમે, એનો મુંડી બુંડી બધું એક નંબર જ બને રમા. એ પણ તમને બતાવું તો જુઓ તમે જેટલી એકદમ ટાઈટ કરીને રમા મુંડી. તો ઠાઠું જુઓ ખાલી, પગ જુઓ ખાલી પાછળના, એ પત એ પત બેટા એ પત. આપણે બંકો હમણાં નેચર બે હજાર જોઈએ ખાલી, એ પણ વ્લોગમાં તમને બતાવવાનું જ છે. તો એને આપણે ખાટલામાં લઈ લઈએ, પહેલાં એક રાઉન્ડ થોડુંક પછી ફેરવી દઈએ, એને એને જજમેન્ટ બેસી જાય કે આ રીતનું મારે કરવાનું, એટલે આપણે વરકોડામાં તકલીફ ના પડે, બે કોમ થઈ જાય. જો તમે આપણે ઓર્ડર અત્યારેથી આવવાનું ચાલુ થઈ ગયા છે. રણજીતભાઈ ખાસા દસ બાર જેવા ઓર્ડર નોંધ્યા છે. તો હજુ તો આપણે આવવાનું ચાલુ થઈ ગયા, હજુ તળાવ નહીં કરે આપણે, એટલે વરઘોડો ચાલુ ચડાવ તો કરી દીધો. હજુ આપણે વરઘોડામાં નાખી નહીં ને તો એ ખાલી આપણો ઓર્ડર આવવાનું ચાલુ થઈ ગયું. દસ બાર ઓર્ડર તો રણજીતભાઈ લખી દીધા છે, ટ્રેન્ડિંગમાં પડ્યા છે. અને હજુ તો ઘણા બધા આવશે તો અમને વિશ્વાસ. તો સ્પેશિયલ આપણે એક ચોપડો બનાવી દીધો હ. તો તમે જુઓ કે હજુ તો આપણે વરઘોડામાં નાખી નહીં ને આપણે આટલા બધા ઓર્ડર આવી ગયા, એ તો આપણે શિકોતરની દયા છે. તો જુઓ તમે, તો તમે વિચાર કરો તો વરઘોડામાં નહીં નાખી તો એ દસ બાર ઓર્ડર આવી ગયા, અને વરઘોડામાં નાખશે તો કેટલા ઓર્ડર આવશે. એટલે આપણે આપણે એવો અભિમાન કરતા નહીં, પણ આપણે શિકોતરની દયા છે, ભગવાન માતાજી માતાજી. તો જો તમને બતાવું રાઇફલ, જુઓ તમે ખાલી એકદમ ખુલ્લી લગમે રમાભાઈ.
ચમક તો એને કશાની હા નહીં, એ પણ તમને ખબર, એ તો ખબર જ હશે તમને. પણ તોય આપણે એને હે ને ન તો એ દિવાળી ચાલુ થઈ છે તો ટેટા બેટા લાવીને તમને પણ ચેક કરાવી દઈએ અમે. દિવાળી આપણે જવાનું જ છે અમે ગામમાં. તો તમને કહું કે આપણે દિવાળી એટલે કે બેતાવાના દાડા સુનસાનમાં રેસ હોય તો ઘણી બધી ઘોડીઓ બહારથી પણ આવી. તો આપણા ચાહક મિત્રોને વિનંતી છે કે તમારે જોવા બધા આવજો. દશેરાનો દાડા પણ તોડશીએ આપણા ના નો દશેરો એટલે તારીખે નવ નોરતા પૂરા થઈ અને દસમા દિવસે આપણે બપોરે પછી ચાર પાંચ વાગે ચાલુ થઈ જાય છે. તો તમારે આબુ તો આવજો જોવા. એ દાડા આપણે દશેરાના દાડા તો આપણે ગામમાં લઈ જવાની થતી નહીં, પણ દિવાળીના દાડા લઈ જવાની હ. તો દિવાળીના દાડા એટલે અને દિવાળીના દાડા તો વહેલા સાત વાગે ચાલુ થાય, તે અગિયાર વાગે બધું પટે, ચાર કલાકની રેસ હોય બેતાવનના દિવસે. તો જે ચાહક મિત્રોને આવવું હોય એમને આવવાની છૂટી જ છે. જુઓ આપણે એને ખાટલામાં લઈ લીધી છે અને ખાટલામાં ચોથાલો ફેરવાનું ચાલુ જ છે. જુઓ તમે, જુઓ ખાલી તો ખાટલામાં તો આપણે ચોથાલો ફેરવ્યો ખાસો બધો અને ઘણો બધો ફેર પણ પડી ગયો હ. પહેલાં તો આમ તો આપણે ઊભી રાખતા ને જજમેન્ટ બનાવતા ને એવું કરતા, પણ હવે એવું કરતા નહીં. જેથીને ખાટલામાં ચોથાલો રમવાનું ચાલુ કરી દઈએ. તો આ જુઓ તમે ખાલી, આ જો રોનક લાલી એન્ટ્રી મરાવી ખાટલાની, ખાટલામાં એન્ટ્રી સાથે આવવા દીધી છે. તો તમે જુઓ, જુઓ ખાલી ખાટલામાં ચોથાલો લીધો આપણે. જો ખાલી આખીની ખાટલામાં રમવાની અદા પણ એને બદલી જ નાખી છે, તો એ પણ તમને બતાવી દઉં. તો જુઓ તમે, હવે આપણે પટાઈ નાખી રમત બમત અને રણજીતભાઈ લઈને આવી ગયા છે. આપણે કોળીઓ પણ બોકા પાડી અને જોઈને તો મોટું બધું દોરાઈએ, મોટું બધું દોરાઈ નહીં તો આપણે બંધવાની છે. તો તમને બતાવું. જો રણજીતભાઈ હેડે લઈને બતાવવા માટે. જુઓ, જો ખાલી રાઇફલની હેડવાની અદા બધા જુઓ. તો આજનો વ્લોગ અહીં આપણે સમાપ્ત કરીએ છીએ.